શું તમને અમૂલ ગર્લની સ્ટોરી ખબર છે? શા માટે પાર્લેની જેમ અમૂલની દરેક એડ પર આ બેબી હોય છે? વાદળી વાળ, સફેદ અને લાલ ડોટ ફ્રોક પહેરેલી, માથે ઊભી પોની, નાક નહીં, મોટી આંખો અને મોટી ઘાટી આઈબ્રોઝ. AMUL GIRL તેની બ્રાન્ડની ઓળખ બની ગઈ છે. ઓગણીસો સાહીઠના દાયકામાં ડેરી પ્રોડક્ટ્સની દુનિયામાં પોલ્સન બ્રાન્ડની ધૂમ હતી અને એટલે સુધી એ ધૂમ હતી કે ધનિક વર્ગમાં માખણ એ પોલ્સનના નામથી ઓળખાતું હતું. તેની ઓળખ સમી એક છોકરી હતી. તેને ટક્કર આપવા માટે ડોક્ટર કુરિયને સૂચન કર્યું કે કેમ્પેનનું મેસ્કોટ એક નટખટ છોકરી હોવી જોઈએ. યુસ્ટેસ ફર્નાન્ડિસ એજન્સીના આર્ટ ડિરેક્ટર હતા, જેમણે સિલ્વેસ્ટર ડાકુન્હા સાથે મળી અમૂલ ગર્લ બનાવી. સિલ્વેસ્ટરની પત્ની નિશા ડાકુન્હાએ અમૂલને અટરલી બટરલી અમૂલ ટેગલાઇન પણ આપી હતી અને આ ટેગલાઇન ભારતીય જાહેરાતોની સૌથી યાદગાર ટેગલાઇનોમાંની એક છે. ખેલ જગત હોય, ફિલ્મ, રાજકારણ, કોઈ પણ ક્ષેત્ર હોય, અમૂલના વ્યંગ બાણથી નથી બચી શક્યું. એટલી ક્રિએટિવ તેની એડવર્ટીઝમેન્ટ હોય છે અમૂલની આ બેબી સાથે. જો કે આ બેબી અત્યાર સુધીમાં એક જ વખત રડી છે, તે પણ માનસ પિતા ડોક્ટર કુરિયનના નિધન સમયે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.